સુરતના ડુમસ વિસ્તારમાં વર્ષ બે હજાર પંદરમાં ચોરી કરનાર આરોપીને રાજસ્થાનથી એલસીબી પોલીસે ઝડપી પાડ્યો છે. સુરતના ડુમસ વિસ્તારમાં ગત વર્ષ બે હજાર પંદરમાં એક પરિવારના ઘરેથી એક પોઈન્ટ પચાસ લાખની ચોરી કરનાર તસ્કરને એલસીબી ઝોન સિક્સની ટીમે રાજસ્થાનથી ઝડપી પાડ્યો છે. પોલીસના જણાવ્યા મુજબ, ગત બે હજાર પંદરમાં ડુમસ વિસ્તારમાં ઘરફોડ ચોરી કરી પલાયન થઈ ગયેલા તસ્કરને એલસીબી ઝોન સિક્સના સ્ટાફે પકડવા કવાયત હાથ ધરી હતી. પોલીસ તસ્કરને પકડવા રાજસ્થાન રાજ્યના ડીગ જિલ્લાના તેલીકાબાસ ગામે પહોંચી હતી. તેમજ બે દિવસ સુધી વોચ ગોઠવી રાજસ્થાનની વેશભૂષા ધારણ કરી તસ્કર ઇમામુદ્દીન ઉર્ફે બિલ્લા અખ્તર મેવની ધરપકડ કરી છે. ઇમામુદ્દીનને પકડી પોલીસે ડુમસ પોલીસને સુપરત કર્યો છે.
માનનીય પોલીસ કમિશનર શ્રી સુરત શહેર અનુપમસિંહ ગેહલોત સાહેબ તેમજ સેક્ટર ટુ સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ડામોર સાહેબના નાસતા ફરતા આરોપીઓને પકડી કાઢવાની સૂચનાના આધારે શ્રી રાજેશ પરમાર સાહેબ, નાયબ police commissioner Shri zone six Surat શહેરનાઓના સીધા સુપરવિઝનમાં ઝોન સિક્સ એલસીબીની ટીમને ટેકનિકલ સોર્સ તથા હ્યુમન સોર્સથી તપાસ કરતા બાતમી મળેલ હતી કે ડુમસ પોલીસ સ્ટેશનના એફઆઈઆર નંબર એકત્રીસ બે હજાર પંદર, ઇપિકો કલમ ચારસો સત્તાવન, ત્રણસો એંસી, એકસો ચૌદ, ચારસો અગિયાર ઘરફોડના મુજબના કામે નાસતો ફરતો આરોપી ઇમામુદ્દીન ઉર્ફે બિલ્લા અખ્તર મેવ તેના મૂળ વતન ગામ તેલિકાબાસ સિકરી, જિલ્લા ડીગ, રાજસ્થાન, કે જે અહીંથી લગભગ અગિયારસો કિલોમીટર દૂર છે, જે ખાતે સંતાયેલો હોવાની આધારભૂત બાતમી મળી આવેલ હતી. આ આરોપી ગુનાના કામે છેલ્લા દસ વર્ષથી નાસતો ફરતો હતો. જે આરોપીને ઝોન સિક્સ એલસીબીની ટીમે તેમની હ્યુમન સોર્સ, ટેકનિકલ સોર્સ તથા હ્યુમન સોર્સથી બાતમી મેળવીને ગત રોજ પકડી પાડેલ છે તથા અત્રેના પોલીસ સ્ટેશન ખાતે લઈ આવેલ છે. આ આરોપી તેના મૂળ વતનના ગામે સંતાઈને છૂટક મજૂરી કરતો હતો તથા પોતાનું ગુજરાન ચલાવતો હતો. મૂળે તે અહીં કરેલા ગુનાથી સંતાઈને નાસતો ફરતો રહેતો હતો અને પોતાના વતન ખાતે તે આવેલા હોવાની બાતમી મળેલ હતી. આ આરોપી આ ગુનો કર્યા બાદ અહીંથી નાસી છૂટ્યો હતો અને ત્યારબાદ તે વિવિધ સ્થળે સંતાતો ફરતો હતો અને થોડા થોડા સમયે પોતાના વતન આવતો હોવાની બાતમી મળેલ છે.
Bureau report, S twenty four news, Surat.